તો hello, welcome to my new blog. બધાને ગુડ મોર્નિંગ ઇન હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે કારખાનાની રજા છે અને અત્યારે જો આપણે બ્લેક પેન્થર માથે જ બેઠા છીએ. તો આપણે ગયા હતા ગામમાં વસ્તુ લેવા અને અત્યારે અવાજ આવી રવિના ઘરે. તો હાલો જ આવી બધા રવિને ઘરે અને પબજી પબજી રમશું અને નાવાનો મેર આવે તો નાવા જઈશું આપણે. તો જાવી અને જો ગા અમે ખાય. હાલો જ આવી રવિના ઘરે. તો મિત્રો, આપણે રવિન ઘરે ગયા હતા અને કલાક બે કલાક બેઠા, વધારે પાંચ કલાક બેઠા ને તો કઈ નક્કી નહીં. અને અત્યારે આપણે જાવી નાવા આપણા લોકેશન વાવડીના બોર્ડે આપણે નાવા જવી. કેટલો ટાઈમ થઈ ગયો નાવા નથી ગયા. તો જોઈ લો, રામુ, રોહિત અને હું, રવિ બે જાવી, ચારે ચાર જાવી નાવા. તો હાલો ગાય જાવી. તો મિત્રો, આપણા ગામમાં આવતા રહ્યા છીએ અને આપણે જવાનું હોય છે ચોટીલા બાજુ. વાવડીના બોર્ડે નાવા જાવી આપણે. કમસે કમ અમારા ઘરથી દસ દસેક કિલોમીટર આરામ થતું છે. અહીંયા આપણે જાવીએ. જોઈ લો ગાય. અને રામુની આવે બધા પાછળ. મિત્રો, હમણાં નાવા આવતા રહ્યા છીએ અને જોઈ લો આ વાવડીન બોર્ડ આમ પર ને આમ પર રસ્તો છે, જોઈ લો આ રોડેથી. અને પાણી એટલું થઈ ગયું ને કે રવિને રવિ તો પતી ગયો. રવિ કે હવે નથી નાવું, હવે જાવી ઘરે. તો જોઈએ આપણે પાણી જો અહીંથી ને તમને દેખાવતું હોય છે કેટલું. પેલા એટલું બધું પાણી જ નતું મિત્રો, આ વરસાદ આવ્યો ને એટલે પાણી વધી ગયું છે. તો જોઈ લો આપણી પ્રાઇવેટ ખાણી કેમ તો આ ફાટી રહેવાની હે રવિભાઈ ની, ફાટીને હાથમાં આવી જવાની હે મિત્રો. તો મિત્રો જોઈ લો, આપણે આવતા રહ્યા અહીંયા નાવા અને જોઈ લો બધા જો ઉસ્તાદ થઈ ગયા આપડા તૈયાર. અને આ એટલું ઊંડું હે ને કે આ રવિને લાગે બીક જોઈને લુગડાઈને કાઢ્યા અને આપણે ફર્સ્ટ ટૂંકો મારશે રામુ. તો મિત્રો પેલા મારે જ પડવું જોઈશે, પછી મારી વાંહે આ બધા આવશે. તો જોયો પાણી કેટલું ચોખ્ખું હે, ક્લિયર, એકદમ ક્લિયર પાણી કેમ તો મિત્રો આ તો જોઈ લો. હાલો આપણે ઘડીક એન્જોય કરી.
પાણી.
તો મિત્રો આપણે જઈએ નાવા અને આપણે જો રામુ નહીં અને હાલો આપણે હવે જઈએ ધુમકો મારી અને પેલો ધુમકો રામુ માર્યો અને જોઈ લો હવે આપણે
ફર્સ્ટ ઉઠી આપણે જ બારી. હાલ
મારા તો મિત્રો બહુ મજા આવે નાવાની. તો આપણે જો કેરું ને નાઈ અંદર અને પાણી એટલું ચોખ્ખું ના જો આ જો પાણાને કેમ કરે.
જોયું ને મિત્રો? અને ફૂલ મજા આવે નાવાની, અને પાણી એટલું ચોખ્ખું છે, ફૂલ ક્લિયર પાણી.
હા હા,
રવિ પી ગયો પાણી.
આગળ જા.
તો ગાઈસ, રામુ મારે આપણે ઊંધું ગલોટિયું, તો તમે ચેક કરો કેવું ગલોટિયું મારે છે. તો હાલ ભાઈ, જો મિત્રો, રામુ મારે ઊંધું ગલોટિયું. અને અને હવે આપણે જ આવી. તો મિત્રો, આપણે નાહી લીધું છે, કલાક એક નાયા અને મસ્ત મજાનું આપણું પ્રાઇવેટ તલાવડું ગણાય કે આપણાને જાણકારી છે કે આ તલાવડું ક્યાં કેટલું ઊંડું છે ને જોઈ લો. હવે આપણા બાઇક કરી નાખ્યા રેડી અને હવે જ આવી છે ઘરે. અને મિત્રો, થોડાક દી પહેલા સામે તો એક્સિડન્ટ થયું હતું, એટલે બધાને નમ્ર વિનંતી કે ધીમું મોટરસાયકલ હાંકવું. તો હાલો આપણે જઈએ ઘરે. તો મિત્રો, આપણે રવિન ઘરે આવતા રહ્યા છીએ અને આપણે નાઈને આવ્યા પછી સુઈ ગયા હતા, તો આપણે ખબર જ નથી ખાઈને હાથ વાગી ગયા. તો હાથ વાગી ગયા અને આપણે જો આવ્યા હતા પછી પબજીનું અપડેટ માર્યું, તો એટલો. તો હાલો આપણે પબજીનું અપડેટ મારી કરી પબજી રમી. હાલ ધાબા ઉપર આપણે હાલો ધાબા ઉપર જઈએ અને પબજીનું અપડેટ મારી. અને અત્યારે વેધર થઈ ગયું એક નંબર મસ્ત મજાનું, અને વરસાદ આવે એવું થઈ ગયું છે વેધર આખે આખું. અને આપણો ભાઈ બેઠો જોઈ લો, અત્યારે એમ વરસાદ આવ્યો વેધર થઈ ગયું છે. તો હાલો આપણે પબજીનું અપડેટ મારી. અને આ વાદળું કેવું મસ્ત મજાનું ક્યુટ લાગે. તો મિત્રો, આપણે જ આવી છીએ ગામમાં અને ઘણા ટાઈમ પહેલા હમણાં ગામમાં જ ગયો તો મિત્રો, પણ અત્યારે ફોન ભૂલી ગયો તો લઈ જાઓ, એટલે અત્યારે ગામમાં જ આવી. હું, રામુ અને રવિ ત્રણે ત્રણ આપણે વસ્તુ લેવા. હાલો જઈએ આપણે ગામમાં. મિત્રો, આપણે ગામમાંથી હવે ઘરે જ આવી, ગામમાં ઘડીક રખડ્યા અને જોઈ લો આપણે હજી આ લાઇટો ના કાઢી, તો મસ્ત મજાને આપણે લાઇટો લાગે છે. અને જોઈ લો અમારે રવિનું ડ્રાઇવિંગ કેવું છે, ચેક કરો. પણ આની ઘોડીના કોઈ ડ્રાઇવિંગ ન કરવું અને આપણે હવે જઈએ ઘરે. તો મિત્રો, કાલનો બ્લોગ એન્ડ કરવો ભૂલી ગયો હતો, તો આજે બ્લોગને એન્ડ કરું છું. તો આજનો બ્લોગ કેવો લાગ્યો લાઈક પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ બ્લોગને કરું છું એન્ડ.